ચલો, તારું નામ શું છે?
વિનય.
પપ્પાનું નામ?
કિશનભાઈ.
મમ્મીનું નામ?
રમીલાબેન.
ગામનું નામ?
નવાગામ.
દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
સરસ, વેરી ગુડ. હલો, તારું નામ શું છે?
પિતા.
પપ્પાનું નામ?
મનીષભાઈ.
મમ્મીનું નામ?
ભારતીબેન.
ગામનું નામ?
ભારત.
આપણા ગામનું નામ શું છે?
ભારત.
ભારત તો આપણા દેશનું નામ છે. આપણા ગામનું નામ શું છે?
નાડા.
મોઢા પાસે રાખ માઈક. આપણા ગામનું નામ શું છે?
નાડા.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો? રાજકોટ.
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફળ? કેરી.
કેરી.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
સરસ, વેરી ગુડ. ચલો, તારું નામ શું છે? પપ્પાનું નામ? મમ્મીનું નામ? આપણા ગામનું નામ? આપણા દેશનું નામ? આપણું રાજ્ય? આપણો જિલ્લો? આપણો તાલુકો? રાજકોટ. આપણું રાષ્ટ્રીય ફૂલ? આપણું રાષ્ટ્રીય પક્ષી? આપણું રાષ્ટ્રીય પ્રાણી? વાઘ. આપણું રાષ્ટ્રીય ફળ? કેરી. આપણું રાષ્ટ્રીય રમત?
હોકી.
હોકી. સરસ. તારું નામ શું છે?
નેક્સ્ટ.
પપ્પાનું નામ?
સુરેશભાઈ.
મમ્મીનું નામ?
એતાબેન.
આપણા ગામનું નામ?
નવાગામ.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો?
કમલ.
આપણો તાલુકો? તાલુકો રાજકોટ.
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફળ?
કેરી.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
સરસ, વેરી ગુડ. ચલો અંશ, અંશને આપી દે માઇક. તારું નામ શું છે?
અંશ.
પપ્પાનું નામ?
અજયભાઈ.
મમ્મીનું નામ?
સોનલબેન.
આપણા ગામનું નામ?
ભારત.
આપણા ગામનું નામ?
આપણા ગામનું નામ શું છે? આપણે કયા ગામમાં રહી છીએ?
નવાગામ.
હા, આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
લાટો.
આપણો તાલુકો?
લાટો.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફળ?
કેરી.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
સરસ, વેરી ગુડ.